અમદાવાદના કલા રસિકો મિત્રો દ્વારા કોરોના કાળમાં શરૂ થયેલા Travel Art Food and Fashion એટલે કે ટાફ ગ્રુપમાં કલાના દરેક ક્ષેત્રની જાણીતી વ્યક્તિ જોડાયેલી છે. 19મી જુલાઈએ કલા સ્મૃતિ અને ટાફ દ્વારા મેઘારે કાર્યક્રમ યોજાશે. અમદાવાદના કલા રસિકો મિત્રો દ્વારા ખાણીપીણી અને ઉજાણીની સાથે વારસાના જતન કરવાની ખેવના સાથે બનેલું આ ગ્રુપ ફૂડ હેરિટેજ વોક, મુશાયરા અને મૂવી સ્ક્રીનિંગ જેવી સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ નિઃશુલ્ક કરતું રહે છે. ગ્રુપના સભ્યો દ્વારા ચેરિટીની પણ ઘણી બધી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. મેઘારેની પ્રી લોન્ચ ઇવેન્ટમાં આયોજક તન્મય શેઠે જણાવ્યું હતું કે આ કાર્યક્રમ શ્રોતાઓને અષાઢી વાદળોની ઝરમરથી લઈને મુશળધાર વરસાદ સુધી લઈ જશે. પ્રેક્ષકો, ભાવકો આ 3 કલાકના કાર્યક્રમને માણીને બહાર નીકળશે ત્યારે ગુજરાતી સાહિત્યથી તરબતર થઈ જશે. મેઘારેમાં કવિઓ હર્ષ બ્રહ્મભટ્ટ, મધુસૂદન પટેલ, ભાવેશ ભટ્ટ, ભાવિન ગોપાણી, દિલીપ શ્રીમાળી, વિપુલ પરમાર, લવ સિંહા અને હિતેશ વ્યાસ પોતાની કાવ્ય રચનાઓ રજૂ કરશે.
Travel Art Fashion and Food એટલે કે Taff Group જે થોડા સમય પહેલાં મોજરે ઇવેન્ટ લઈને આવ્યું હતું, આપ સૌ જાણો જ છો, અને એમાં ખૂબ મોજ કરી હતી. એમના એડમિન તન્મય શેઠ હવે લઈને આવી રહ્યા છે મેઘા રે. અત્યારે મેહુલિયો જે ગરજે છે, જે વરસે છે, એના ઉપર કવિઓનો વરસાદ વરસાવવા, કવિઓની કવિતાનો વરસાદ વરસાવવા મેઘારે લઈને આવી રહ્યા છે તન્મય શેઠ. અત્યારે આપણી જોડે હાજર છે, આપણે એમની સાથે વાત કરીશું. તન્મયજી, આપ મેઘારે લઈને આવી રહ્યા છો, એના વિશે શું કહેશો?
સૌથી પહેલાં તો ગુજરાતની અને ખાસ કરીને અમદાવાદની ખૂબ જ જાણીતી એવી આ ટાઈમ્સ news ચેનલનો ખૂબ ખૂબ આભારી કે જે અહીંયા અમારા આ પિક્ચર પહેલાંના ટેલર નાનકડા એક આ કાર્યક્રમમાં આપ લોકો અહીંયા પધાર્યા અને અમારી વાત રજૂ કરવાનો એક પ્લેટફોર્મ આપ્યું. મોજરે, જેમ આપે કીધું એમ, મોજરે કાર્યક્રમ પછી અમને એક રિયલાઇઝ થયું કે આના કરતાં પણ એક મોટો કાર્યક્રમ, આના કરતાં પણ એક વિશાળ કાર્યક્રમ આપણે એક કરવો જોઈએ. ફરીથી ગુજરાતી ભાષાના સંવર્ધન અને વિકાસ માટે સરસ્વતી દેવીના ચરણોમાં ધરવો જોઈએ, ખાસ કરીને આ ગુજરાતી ભાષા માટે. એટલા માટે અમે આ આયોજન કર્યું. પણ ક્યાંક ને ક્યાંક અમે જોયું કે આ સિઝનમાં અમદાવાદમાં એક ગરમી અને વરસાદ બંને ભેગું હોવાને કારણે બફારો, તમે જોઈ પણ શકો છો કે બફારો ખૂબ જ છે. તો એવા સમયે ઘણા બધા કાર્યક્રમો નથી થતા અને લોકો રાહ જુએ છે ડિસેમ્બર જાન્યુઆરી જેવા મહિનાઓમાં, અને એ મહિનાઓમાં દર્શકો પાસે, ગુજરાતી ભાષાના ચાહક વર્ગ પાસે એટલા બધા ઓપ્શન અને એટલા બધા કાર્યક્રમો હોય છે, એટલે ક્યાંક ને ક્યાંક જેને કહેવાય ને કે ક્યાંક આ બધા કાર્યક્રમોનો ભરમારો થઈ જાય, ઘણા બધા કાર્યક્રમો હોય, એમનું લિસ્ટ ભરાઈ જાય કે સવારે અહીંયા, બપોરે અહીંયા, સાંજે અહીંયા, અથવા તો દર બીજા ત્રીજા દિવસે કોઈ એક કાર્યક્રમ હોય. અને આવી સિઝનમાં કોઈ કદાચ કોઈ કાર્યક્રમ ખાસ ના હોય, સિવાય કે મૂવીઝ રિલીઝ થાય એ જ, એ સિવાયના બાકીના કોઈ કાર્યક્રમ ના હોય. એટલે અમે ડેલિબરેટલી ખાસ કરીને ઈચ્છા રાખીને અમે આ સિઝનમાં એક કાર્યક્રમ કર્યો. અમને એસજીવીપી કેમ્પસ જેવું ખૂબ જ પવિત્ર અને વિશાળ કેમ્પસ મળ્યું, એના કારણે એનો ખૂબ ખૂબ આભાર સ્વામિનારાયણ સંસ્થાનો, ગુરુકુલ સંસ્થાનો, કે જેમણે અમને આ ત્યાં પરફોર્મ કરવા માટે, ત્યાં આ કાર્યક્રમ યોજવા માટે અમને સપોર્ટ કર્યો, અમને ખાસ કરીને સાથ આપ્યો. અને કવિઓનો પણ ઉમળકાભેર અમને સાથ મળ્યો, કારણ કે ગઈ વખતના કાર્યક્રમ પછી એમને પણ આ કાર્યક્રમ કરવાની ચોક્કસ એક મજા આવેલી, એટલે આ કાર્યક્રમ માટે તરત જ એમણે હામી ભરી. ખાસ વાત એ છે રેશમાબેન કે ગુજરાતી આ વખતે મેં ધ્યાન રાખ્યું કે ગુજરાતી ભાષાના કાર્યક્રમો અને ગુજરાતી ભાષાના ખાસ કરીને મદદરૂપ થાય એવા કાર્યક્રમો કેટલા થાય છે. એક તો ઓબ્વિયસલી આંખો બંધ કરીને કોઈ કહેશે ગુજરાતી ફિલ્મો, બરાબર છે, ગુજરાતી ફિલ્મો ઘણી બધી બને છે અને ઘણી બધી રિલીઝ પણ થાય છે, પણ અફસોસ ગુજરાતી ફિલ્મો ક્યાંક ને ક્યાંક એ હિન્દી ફિલ્મો જેવું કે સાઉથની ફિલ્મો જેવું કામ નથી કરી શકતા. તો એક આ પ્રકાર થયો ગુજરાતી ભાષાને જાણવાનો અને માણવાનો. બીજો કવિ સંમેલનો, ત્રીજો છે બુક લોન્ચિંગ, ઘણી બધી ગુજરાતી બુક્સ પબ્લિશ થાય છે. તો અમે ક્યાંક ને ક્યાંક એવો પ્રયત્ન કર્યો કે કેમ નહીં આવા બે ત્રણ ફોર્મ અલગ અલગ છે અને એક ભેગા કરીએ, સરસ એની એક ગુજરાતી થાળી બનાવીએ, સરસ એક ભેળ બનાવીએ અને દર્શકો સમક્ષ રજૂ કરીએ.
આ કાર્યક્રમથી ગુજરાતી ફિલ્મના જાણીતા એક્ટર ચેતન દૈયા પ્રથમવાર કવિ તરીકે રજૂ થશે. અભિનેત્રી ધરા ભટ્ટ મોનોલોગ પ્રસ્તુત કરશે અને કાર્યક્રમનું સંચાલન કવિ મોહમ્મદ તાહા કરશે. એક્ટર ચેતન દૈયાએ કહ્યું હતું કે નામાંકિત કવિઓ સાથે મંચ શેર કરવાની અને મારી લખેલી કેટલીક કવિતાઓ રજૂ કરવાની ખૂબ જ મજા આવશે.
દર્શક મિત્રો, ગુજરાતી મૂવીના અમરીશ પુરી એટલે કે ચેતન દૈયા એ પણ મેઘારે ઇવેન્ટમાં કવિ તરીકે આપની સમક્ષ હાજર થવાના છે. નવાઈ લાગીને કે આટલા સરસ એક્ટર એ પણ કવિ? હા, કેમ ના હોય, કવિ પણ છે. મેહુલિયો ગરજે તો એક્ટર કવિ કેમ ના બની શકે? તો કવિતાની ભરમાર કરવાના છે. અત્યારે એમની સાથે પણ આપણે વાત કરીશું. ચેતનજી, આપ કવિ તરીકે આવી રહ્યા છો મેઘારે ઇવેન્ટમાં, એના વિશે શું કહેશો અને કેવો તમારો ઉત્સાહ છે?
ઉત્સાહ તો કલાકાર તરીકે જ્યારે મંચ પર જવાનું હોય એટલે આનંદ જ હોય 100%. પણ કવિ તરીકેની વાત એવી છે કે મેં મારા નિજાનંદ માટે ઘણી બધી રચનાઓ હું લખતો રહ્યો છું. ક્યારેક કોઈ છોકરીને ઇમ્પ્રેસ કરવા માટે સ્કૂલ કાળમાં પણ કવિતાઓ લખી હતી. ક્યારેક પછી ઘણી વાતો જે આંખ સામે હોય અને આપણને ખૂંચવા લાગે તો એવી પણ વાતોને કવિતા સ્વરૂપે કાગળ પર કંડારી. પણ ક્યારેય કોઈ મંચ પર કવિતાઓનું પઠન મેં કર્યું નથી. મિત્રો સાથે ક્યાંક મહેફિલ ભેગી થઈ હોય ત્યારે કવિતાઓ પઠન કર્યું હશે, પણ કવિ તરીકે પહેલીવાર હું નામાંકિત ગુજરાતના નામાંકિત કવિઓ કે જેમને માણવા એક લાવો છે, એવા કવિઓ સાથે હું મંચ શેર કરી રહ્યો છું. એ વાતનું મને ગૌરવ છે અને હું મારી જાતને એટલું એટલે લકી ગણું છું કે આવા કવિઓ સાથે સ્ટેજ શેર કરવા મળશે. અને તમે લોકો આવજો, ખૂબ મજા કરીશું. જેમ અભિનેતા તરીકે મેં ક્યારેય નિરાશ નથી કર્યા, એમ કવિ તરીકે પણ નિરાશ નહીં જ કરું.
100%. એ તો અમને તમારા કરતાં વધારે અમને તમારી પર કોન્ફિડન્સ છે કે તમે ક્યારે દર્શક મિત્રોને નિરાશ નહીં કરો. તો એક નાની ઝલક આપી દો.
રચનાની. આ શહેરમાં એવી કેવી હવા ભળી ગઈ, આ શહેરમાં એવી કેવી હવા ભળી ગઈ, જાણકાર રહી ગયા, હલકાઓને હવા મળી ગઈ. Thank you, thank you so much.
ક્યા બાત હૈ, thank you so much.
કવિ મધુસૂદન પટેલે કહ્યું હતું કે આ પહેલાં ટાફ દ્વારા ઓપન એર થિયેટરમાં મોજરે નામથી કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેની સફળતા બાદ આયોજકોને થયું કે આ કાર્યક્રમને આગળ ધપાવવો જોઈએ. એથી આયોજકો વરસાદની આ ઋતુમાં આ મેઘારે લઈને આવી રહ્યા છે.
મોજરેમાં મધુસૂદનભાઈ પટેલની પણ આપણે ખૂબ જ સરસ સાંભળ્યા હતા અને હવે એ નવી નવી એમની રજૂઆતો મેઘારેમાં લઈને આવી રહ્યા છે. મેહુલીઓની સાથે એમની કવિઓની પણ ભરમાર, કવિતાઓની પણ ભરમાર થવાની છે. તો મધુસૂદનજી, આપનો અત્યારે કેવો ઉત્સાહ છે મેઘારેને લઈને?
ઉત્સાહ અમારા કરતાં તો વધારે તન્મયભાઈ અને ટાફના મિત્રોનો છે. અને સાચું કહું તો કવિતા માટે, કવિતાના કાર્યક્રમ માટે આવો ઉત્સાહ મેં નથી જોયો. Incredible, incredible, salute, salute.
આ મેઘારેમાં આપ કંઈક નવી નવી તમારી કવિતાઓ લઈને આવશો, ડેમ શ્યોર.
હા,
અને અત્યારે દર્શક મિત્રો જે મોજરેના છે એ તો છે જ, પણ મોજરેમાં જે નહોતા આવી શક્યા એ લોકોને બી ઉત્સાહ સખત છે, તો એ લોકોને શું કહેશો આપ?
એમને એટલું જ કહીશ કે આના પછી જે કાર્યક્રમ થવાનો છે એમાં આવવાની ઈચ્છા થાય એવું જો તમે ઈચ્છતા હો તો તમે આ કાર્યક્રમમાં આવો.
100% તમે ખૂબ જ સાચી વાત કીધી. દર્શક મિત્રો, જો તમને કવિતાનો બહુ શોખ હોય, સાહિત્યનો શોખ હોય, તો ભૂલ્યા વગર આ ઇવેન્ટને ચૂકતા નહીં, જરૂરથી પધારજો. અને આપણી સાથે ખૂબ જ નામાંકિત કવિઓ હાજર છે, મધુસૂદનજી છે, ઘણા બધા કવિઓ હાજર છે અને આપણે એમને સાંભળીશું અને ખૂબ જ મોજ કરીશું અને મેહુલિયાને પણ યાદ કરીશું.
તો ધરા ભટ્ટનું કહેવું છે કે એ પહેલીવાર કવિઓની સાથે મંચ શેર કરશે અને આટલી બહોળી સંખ્યામાં પ્રેક્ષકો સામે સ્ટેજ ઉપર મોનોલોગ પ્રસ્તુત કરશે, જેનાથી એમની કારકિર્દી ફૂલી ફાલશે એવું મહેસૂસ કરી રહ્યા છે.
મિત્રો, અત્યારે આપણી સાથે યુવા લેખિકા અને એક્ટ્રેસ જેઓ 11 વર્ષથી કાર્યરત છે એ પણ હાજર છે અને એઓ પણ મેઘારે ઇવેન્ટમાં પાર્ટિસિપેટ થવા જઈ રહ્યા છે. તો આપણે એમની સાથે વાત કરીશું. મેઘાજી, આપનું સ્વાગત છે.
Thank you, thank you. હું મેઘારેમાં મારા ત્રણ ગમતા મોનોલોગ્સ પરફોર્મ કરવાની છું, જે ત્રણે ત્રણ મોનોલોગ્સ મારું પુસ્તક થિયેટર ટોક છે એમાં એ કવર થયેલા છે. સો ત્રણે ત્રણ મોનોલોગ્સ એ અલગ અલગ ઝોનરના છે. પહેલો મોનોલોગ છે એ રેપ કેસ પર છે, બીજો મોનોલોગ છે ઓનર કિલિંગ પર છે અને ત્રીજો મોનોલોગ છે એ બ્રેકઅપ પર છે. એમાંથી બે મોનોલોગ એ અભિષેક શાહે લખ્યા છે અને એક મોનોલોગ ઝલક ચાવડાએ લખ્યું છે. સો મારી નાટકની જર્ની દરમિયાન મેં જેટલા પણ નાટકો કર્યા એમાંથી મારા જે ત્રણ ગમતા મોનોલોગ્સ હતા એ મોનોલોગ્સ હું પરફોર્મ કરીશ.
ખૂબ જ સરસ તમે કાર્ય કરવા જઈ રહ્યા છો. આપનો કેવો ઉત્સાહ છે આ મેઘારેને લઈને?
હું ખૂબ એક્સાઇટેડ છું, કારણ કે મેઘારેનું ઓડિયન્સ જે હશે, મને એવું લાગે છે કે ઓડિયન્સમાં જો મોનોલોગ્સ પરફોર્મ કરીશ તો મને એક બ્રોડ, એક અલગ જ પ્રકારનો ઓડિયન્સ મળશે.
ડેફિનેટલી, એ તો હું કોન્ફિડન્સથી કહી શકું કે મેઘારેનું જે તમને ઓડિયન્સ મળશે એ I think so તમને નહીં મળ્યું હોય ક્યાંય. એટલે so best of luck. Same. તો અત્યારે આપણી સાથે ખૂબ જ ઉમદા કવિ છે જેમનું નામ છે તાહા મંસૂરી, એમની સાથે વાત કરીશું જેઓ સ્ટેજ સંચાલન કરવાના છે મેઘારેનું. તો આપનો કેવો ઉત્સાહ છે?
વેણીભાઈ પુરોહિત કહે છે ને કે આજે જાઉં નથી કોઈના એ કામ પર, અલિયા ધીંગા વરસાદ તારા નામ પર. તો બસ વરસાદના નામે આપણે ધીંગા કરવાના છે, મોજ ને મસ્તી કરવાની છે ને અમે પણ એ જ મૂડમાં છે, મજા મસ્તી કરવાના.
તો પછી ધીંગા મસ્તી ને મોજ મજાની મસ્તી તમારી ભાષામાં કંઈક થઈ જાય.
એ વસ્તુ તો છે જ, પણ તમે જુઓ કે અમદાવાદ જેવું શહેર કે જ્યાંના લોકો માટે એવું કહેવાય છે કે ભાઈ એક કટિંગમાંથી 3 જણ ચા પીએ છે, એ શહેરના લોકો કવિતા સાંભળવા માટે ટિકિટ ખરીદે એ પોતાનામાં કેટલી મોટી વાત છે. ને ટિકિટ ખરીદે એટલે ટિકિટની જાહેરાત થાય એના 24 જ કલાકમાં 50% કરતાં વધારે ટિકિટોનું વેચાણ થઈ જાય. તો આ શહેરીજનોમાં આ કાર્યક્રમને લઈને કેટલો ઉત્સાહ છે, અમારામાં તો છે જ છે, પણ આ શહેરના લોકોમાં કેટલો ઉત્સાહ છે એ આ બતાવે છે આ વસ્તુ.
Thank you so much.
આપણે જે મોજ રે ઇવેન્ટ કરી હતી એનો નશો હજુ પૂરેપૂરી રીતે ઉતર્યો નથી અને એવી એનાથી પણ સરસ એક અદ્ભુત બીજી ઇવેન્ટ ટાફ ગ્રુપે અને સૌ મિત્રોએ ભેગા થઈને આયોજિત કરી છે, જેની અમે કવિઓ લગભગ 8થી 9 કવિ છે. અમે કવિઓ તો આતુરતાપૂર્વક રાહ જોઈ જ રહ્યા છે, પણ સાથે સાથે અમદાવાદના કવિતાના ભાવકો, જે કવિતાના રસિકો છે, એ લોકો પણ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. વરસાદ આવી ગયો અને બધા રાહ જોઈ રહ્યા છે કે હવે મેઘારે ક્યારે આવે.
એના માટે એક શેર હું તમને કહીશ કે જે આ રીત મિત્રોએ ભેગા થઈને, અમે આ ટાફના મિત્રો અને કવિ મિત્રોએ ભેગા થઈને જે અમે રાહ જોઈ રહ્યા છે, એના માટે એક શેર કહીશ કે મિત્રો મળે તો આમ પણ પલળી જવાતું હોય છે, મિત્રો મળે તો આમ પણ પલળી જવાતું હોય છે, વરસાદમાં મિત્રો મળે તો શું થશે ધારી જુઓ. આભાર.
દર્શક મિત્રો, મેઘારે ઇવેન્ટમાં ટાફ મેમ્બર્સ બી આપણી સાથે હાજર છે અને એમનો ખૂબ જ સિંહ ફાળો છે આ ઇવેન્ટમાં, તો એમની સાથે પણ આપણે થોડી વાતો શેર કરીશું. યોગેશભાઈ જીવરાની. યોગેશભાઈ, આજે આપણે મેઘારે ઇવેન્ટ કરવા જઈ રહ્યા છે, એની થોડી માહિતી જોઈએ છે.
બિલકુલ રેશમાબેન, તમને ખ્યાલ છે કે આગળ ટાફ મોજરે ઇવેન્ટ કરી ચૂક્યું છે અને બહુ સક્સેસફુલી આપણે મોજરે ઇવેન્ટ કરી હતી કે જેમાં બહુ સરસ રિસ્પોન્સ મળ્યો હતો. ત્યારે જ આપણે નક્કી કર્યું હતું કે આવી જ એક્ટિવિટીઓ વારંવાર આપણે કરવી છે. એટલા માટે આ વખતે આપણે લઈને આવી રહ્યા છીએ મેઘારે. મેઘારે પણ એવી જ એક એક્ટિવિટી છે કે એવું કવિ સંમેલન છે કે જેમાં ગુજરાતના જાણીતા સાહિત્યકારો, ગઝલકારો જોડાશે, એમની રચનાઓ રજૂ કરશે અને આ વખતે ગુજરાતના ઘણા ફિલ્મી સ્ટારો પણ સાથે જોડાય એવી પૂરેપૂરી શક્યતાઓ છે. અને બહુ જ એકદમ સાહિત્યિક માહોલ, વરસાદનો માહોલ છે ત્યારે જ મેઘારેના કન્સેપ્ટ સાથે ટાફ આવ્યું છે. 19 જુલાઈએ એસજીવીપી ખાતે આ ઇવેન્ટ થવા જઈ રહી છે અને એકદમ અત્યારે વરસાદના માહોલમાં સંપૂર્ણપણે ટાફમાં મેઘારે મેઘારે થઈ ગયું છે.
યોગેશભાઈ, મેઘારે ઇવેન્ટમાં જે કવિ સંમેલન થવાનું છે એ કવિઓ કેટલા છે અને કઈ રીતે આપણે એમને ચૂની ચૂનીને લીધેલા છે અને કોણ કોણ છે?
બેઝિકલી અત્યારે લગભગ આઠેક કવિઓ છે અને એનું સિલેક્શન તો એવું છે કે અત્યારે લોકપ્રિયતા કોની સાથે છે. ઘણા આપણા ટાફ મેમ્બર છે, તમે પણ જાણો છો કે ટાફ મેમ્બર જે છે એવા અમુક કવિ છે, અમુક નવોદિત કવિ પણ છે કે જેને આવા પ્લેટફોર્મ થકી ઘણી બધી તકો મળી રહે એમ, જેમ કે જાણીતા નામ ભાવેશ ભટ્ટ, ભાવિન ગોપાણી, મધુસૂદન પટેલ. અને આ વખતે પહેલીવાર એક ફિલ્મ સ્ટાર, ગુજરાતીમાં જે સૌથી મોટું નામ અત્યારે ગણી શકાય કેરેક્ટર અભિનેતા તરીકે ચેતન દહિયા, એ પહેલીવાર કવિ તરીકે આપણા મેઘારે ઇવેન્ટમાં રજૂ થવા જઈ રહ્યા છીએ. અને આ સિવાય પણ બીજા કવિઓ છે જે આપણને ઘણું બધું આપનું સાહિત્યિક મનોરંજન પીરસશે આપણને.
તો જો તમે સાહિત્યના શોખીન હોય, કવિતાના શોખીન હોય તો ભૂલ્યા વગર 19મી જુલાઈ એસજીવીપી હોસ્પિટલ સાંજે 6 વાગે અચૂકથી પધારજો અને ખૂબ જ સરસ મેહુલિયો વરસે એમ કવિઓની કવિતા વરસવાની છે, એનો લાવો લેવા પહોંચી જજો. 19 જુલાઈ સાંજે 6 વાગે એસજીવીપી હોસ્પિટલ. અને રજિસ્ટ્રેશન કરાવવા માટે પણ ઓનલાઈન લિંક અમે મૂકીશું, એની પર તમે રજિસ્ટ્રેશન કરાવી શકો. નજીવી રકમ 20 રૂપિયાની રકમ છે, તમે રજિસ્ટ્રેશન કરાવી અને તમે પધારી શકો છો.